કોરોનાની મહામારી અને અનલોકના કારણે લોકો આર્થિક ભીસમાં મુકાઈ જવા પામ્યા છે, ત્યારે કતારગામના વિસ્તારમાં ટ્યુશન ક્લાસીસ ચલાવતા શિક્ષકે જ આર્થિક ભીસમાં ટ્યુશન ક્લાસીસમાં પોતે જુગારધામ શરૂ કરી નાખ્યું હતું, જે જુગારધામ પર પોલીસે દરોડા પાડી જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. કતારગામ પોલીસને બાતમી મળી હતી કે વીએન ગોધાણી સ્કૂલની સામે સ્વસ્તિક આર્કેડના પહેલા માળે ત્યાં આવેલા સોનાની ટ્યુશન ક્લાસીસમાં જુગાર રમાય છે. ટ્યુશન સંચાલક બહારથી જુગારીઓને બોલાવી જુગાર રમાડે છે, તેની સામે તે નાડ ઉઘરાવે છે. તેથી કતારગામ પોલીસે સોનાની ટ્યુશન ક્લાસમાં છાપામારી સંચાલક ધર્મેશ મંજી સોનાણી ઉપરાંત જુગાર રમનારા કાંતિ છેડાવડિયા, લવજી કાનાણી, ધીરુ મકવાણા, સંજય ચંદાણી, મુકેશ રાંક અને મનસુખ સખાવને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પોલીસે રોકડા રૂપિયાને 7 મોબાઈલ ફોન મળીને કુલ 64,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. કોરોનાના કારણે સરકારની ગાઈડલાઈન મુજબ ટ્યુશન ક્લાસમાં વિદ્યાર્થીઓને બોલાવી શકાતા નથી, ત્યારે સંચાલકે જુગારીઓને બોલાવી આવક ચાલુ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.